વાપીમાં જ્યાં જુઓ ત્યાં રોડના હાલ બેહાલ બન્યા છે. હજી સુધી રોડને લગતા અધિકારીઓ પણ કુંભકર્ણની નિંદ્રામાં જ ઊંઘી રહ્યા હતા. હવે આ રોડનું સમારકામ તેમણે શરૂ કર્યું છે અને કહી રહ્યા છે કે વરસાદના કારણે રોડ બની શકે એમ નથી. શું બારે માસ વરસાદ રહે છે? લાગે છે કે આ અધિકારીઓને બારે માસ વરસાદી માહોલ હોય એમ લાગી રહ્યું હોય. જ્યારે વરસાદ આવે ત્યારે રોડનું સમારકામ શરૂ થાય છે અને અલગ અલગ પ્રકારના તેઓ બહાના કાઢે છે. જે વિસ્તારમાં રાજકીય પ્રોગ્રામ હોય તે વિસ્તારમાં રોડ ખરાબ હોય તો તાત્કાલિક બનાવીને ચમકાવી નાખવામાં આવે છે, પણ વરસાદી માહોલમાં કોઈકનો જીવ જાય કે કોઈકના ઘરનું દીપક ઓલવાય તે આ અધિકારી અને રાજકારણીઓને નજરે નથી પડતું. આવા રસ્તાઓ તેમને સુંદર લાગતા હોય છે. વાપીમાં જ્યાં જુઓ ત્યાં રોડના કામો બેહાલ છે. બ્રિજના કામો પણ અધૂરા છે. વાપીની જનતાને દર વર્ષેની જેમ આ વર્ષે પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. અહીંના નેતાઓ પણ આપણા જ છે, તો પછી રોડના પોપડા પણ આપણે જ લઈને ચાલવું પડશે ને, એવું લોકોમાં પણ ચર્ચાઈ રહ્યું છે. એક દિવસ રોડ બનાવવામાં આવે છે અને બીજે દિવસે એના પોપડા નજરે પડે છે. આના વિશે આપણે તો કંઈક નહીં કહી શકીએ, કેમ કે આ તો આપણા જ છે, તો પછી આપણે આપણાનો તો વિચાર કરવો પડે કે કેમ? તેમને ખોટું તો નહીં લાગી જાય ને? હાલમાં જ બલીઠા ફાટક પાસે રોડ પર પાણી ભરાઈ જવાના કારણે એક બાઇક ચાલક રોડ પર પાણી ભરાતા સ્લીપ મારતા ડમ્પરના અડફેટે આવી ગયો હતો અને મૃત્યુ નીપજ્યું હતું. એકી સાથે સ્થળ પર બેના મોત નીપજ્યા. પણ આ રોડના અધિકારીઓને કોઈક શરમ જ નથી. મીઠી મીઠી વાતો કરી લોકોને અલગ અલગ પ્રકારના કાયદાઓ બતાવે છે, ત્યારે વોટ માંગનાર રાજકારણીઓ શોભાના ગાંઠિયાની જેમ આવીને ઊભા રહી મોઢું બતાવીને ચાલ્યા જતા હોય છે. પણ તેઓ જે ઘરના દીપક ઓલવાય એને જ ખબર પડતી હોય કે કેવા દુઃખના દરિયા ઉભરાતા હોય. એ જોવું રહ્યું કે વાપીમાં ઠેર ઠેર રોડના કામો ક્યારે થશે, ઓવરબ્રિજ ક્યારે બનશે, કે પછી નેતાઓ તથા અધિકારીઓ આંખ આડા કાન કરી ચૂપ બેસી રહેશે. આવા રોડ કંઈ કેટલાયનો ભોગ લેશે તેનો જવાબદાર કોણ બનશે, કે પછી આવી જ ખીચડી રંધાતી રહેશે, એ પણ હવે જોવું રહ્યું.